હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે જવું છે રાજકોટ. તો આજે છે રવિવાર, માનસીને મળવા જવાનું છે. આજે રવિવાર છે. માનસી હાટું ઠેલો ભરી લીધો છે. આ ઠેલો ભરી લીધો છે અને એના પપ્પા જો પૈસા લે છે અને હવે જાય પછી તો રાજકોટ મળીશું. અમે જો બસમાં બેઠા છીએ અને આ ઊભા રહી ગયા છે. જો આવું શું કહેવાય, શું કહેવાય?
સિગ્નલ.
અને હવે જો વારો આવી ગયો, હવે જવાનું. ઓલા બાજુવાળાને બંધ રહેવાનું, ઊભું રહી જવાનું.
હજી 30 જ.
આવી ગયો વારો, જો એરા બધા એરખા બતાવે છે. તો જો બસ સ્ટેન્ડ આવી ગયું હવે, તો આપણે હવે બસ સ્ટેન્ડ ઉતરી જાવ. અને એ તો વાહે રહી ગયા છે તો ખરા નિરાંતે હેલા આવે છે. હાલો એ બાજુ આવું છે. હાલો એ બાજુ ઉતરી ગયા ને એ તો મન ભર ભાગવા માંડ્યા છે, પાણી પીવું છે. જો તો ખરા અત્યારમાં વાહન વાટે બસ વાટે બધા બેઠા છે. તો જો હવે બસ સ્ટેન્ડ ઉતરી ગયા ને હવે માનસી આગળ હાલા જાય છે. થોડુંક આગું છે તો કીધું હાલીને હાલા જાય અને એ તો જો પાછળ હાલા આવે છે. તો જો માનસીને તેડીને આવ્યા ને અહીંયા આવ્યા છે, જો વાંચી લ્યો. આ ક્યાંક લઈને આવ્યા મને નથી ખબર ને. વરસાદ તો એવો સેડો છે ને તો હમણાં લગભગ દેવા જ મળશે. કબૂતર ભાઈ ઉડે છો, કબૂતરને ચારો નાખવાનું હોય છે. તો જો અમે અહીં આવી ગયા છે અને વરસાદ તો ચાલુ છે.
રેસકોર્સ.
ક્યાં ફોન આવ્યો પિયુષનો? બેસી ગયા છે જો.
હા,
નહીં પલ્લે. અને અમે માનસીને ફરવા લઈ આવ્યા હતા, વરસાદ ટપકી પડ્યો. જો માનસીને તો હોસ્ટેલે મજા આવે છે એમ કે.
મારે તો અહીંયા આવું જ નતું.
આવું જ નતું. હા, આ રેસકો છે જો, કબૂતરનો ચબૂતરો છે. બધા અહીંયા શેણ નાખતા હોય. કેટલા કબૂતર છે. તો અહીંયા જો એ શેણ કે મારે થોડીક નાખવી છે તો એ શેણ નાખે છે. જો ટોપલી લેતા માનસીને બે પૂન કરે થોડુંક. તી તી કે થોડું થોડું નખાય. કેટલા કબૂતર છે જો. માનસી તો મણી છે ફૂલડા વીણવા, કે ફૂલના ફોટા પાડવા છે તો એ ફોટા પાડવા છે અને ફોટા કેટલાય પાડ્યા. લે હવે જો ફૂલડા દેખાડે જાજા, હવે ફોટો પાડી દે કે એ ક્યાંક ગારાની લપટી સાઈ.
તો હવે અમે જો ફન વર્લ્ડ પૂગી ગયા હે. અહીંયા બંધ હે એમ કે.
તો જો અમે લોજમાં જમવા આવી ગયા છીએ. જો આવું જમવાનું, પાપડ, રોટલી, ત્રણ પ્રકારના શાક, દાળ ભાત અને સંભારો. તો જો આ બધું જમવાનું છે ને ચાય સોય. માનસી, કેવું લાગ્યું જમવાનું?
ચાખ્યું નથી.
હે?
ચાખ્યું
તો જો પાછા માનસીને મૂકીને બસ સ્ટેન્ડે વી આવ્યા છે અને બસની વાટે છે, તો હમણાં બસ આવશે. જો એ આમ જોવે કે બસ આવી નથી ને ઓલી પાછળ રહી ને લગભગ હોય એવું લાગે છે. આ પંખાનો વાર વાર ખાઈ ને બે બસ વાટે બેઠા. હવે તૈયારી હે, લગભગ આવી છે. આ 80 ફૂટ ચોકડીએ જો આ બસ સ્ટેન્ડ નવું છે. તો અમે તો જો ત્યાં પહોંચી ગયા હતા અને તમને દેખાડ ખબર ન હોય તો કોને કોને બસ સ્ટેન્ડ નવું જોયું છે કોમેન્ટ કરજો. ને જો આ બસ સ્ટેન્ડ મસ્ત છે, પણ કોઈ આવતું નથી, કોઈ છે જોજે. આજી ડેમ ચોકડી આવી ગઈ છે. જોજે હાથી ને સિંહ ને હરણ ને કેવા રાખી દીધા. વરસાદ જ ચાલુ થઈ ગયો છે ને આજે છે રવિવારી, એટલે અહીંયા માણસો હોય છે ને ગળદી હોય છે. તળાવ ઓવરફ્લો થઈ ગયો, સાફ થઈ ગયો. જો આ સાયકલ દીધી તમને બંસી હાટુ. જો ચાલીને બેઠા નાન દાદા, ઓલા ભાઈની છે. સાયકલના 5 રૂપિયા લેવો ટિકિટમાં, તહેવારે દઈ દેજો. ચેકિંગ આવે ને એટલે. ભાડલાનું તળાવ જો કરીએ ભાડલા. હાલો તો એટલા જતા છે અમે ઉતરવા વાળા.